નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચૌદમી ઓગસ્ટથી ફરી એક વખત વરસાદનો માહોલ શરૂ થાય તેવી શક્યતા છે. ઓગસ્ટ મહિનાના બીજા સપ્તાહ પછી વરસાદ પોતાનું હેત વરસાવે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં એક સિસ્ટમનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાત સહિતના પાડોશી રાજ્યમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ નિર્માણ પામી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રવિવારે સવારના ભાગે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ ઉપરાંત કેન્દ્રશાસિત દમણ અને દાદરા નગર હવેલીમાં અનેકો સ્થળોએ કલાકના પંદર મિલી તેથી વધુ વરસાદ પડી શકશે. તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં સવારના ભાગે અનેક સ્થળે પણ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ અને મોરબી તથા કચ્છ જિલ્લામાં અમુક સ્થળે દિવસ દરમિયાન હળવેથી મધ્યમ વરસાદ પડી શકશે. વડોદરા, સુરત, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ અને નવસારીમાં ઉપરાંત ઉત્તર ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, બનાસકાંઠા, પાટણ અમુક સ્થળોએ હળવેથી મધ્યમ વરસાદ ગાજવીજની સાથે પડી શકશે. કેન્દ્ર શાસિત દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળે હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવારે તથા મંગળવારે પણ મહદઅંશ જેવું વાતાવરણ રહેશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે રાજ્યના દરેક જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજની સાથે હળવેથી મધ્યમ વરસાદ પડી શકશે.